એક શેઠ બજારમાંથી નીચે ઉતર્યા. તેમની પાસે થોડો સામાન હતો. તેણે આજુબાજુ જોયું તો તેને એક મજૂર દેખાય. તેને બોલાવ્યો અને પૂછ્યું, આ વસ્તુને મારા ઘર સુધી લઈ જવા માટે તું કેટલા પૈસા લેશે? મજૂરે કહ્યું, તમારે જે આપવું હોય તે આપો. મજૂર: મારી એક શરત છે કે જ્યારે હું સામાન લઈ જઈશ ત્યારે રસ્તામાં તમારે મારી વાત સાંભળવાની. શેઠે તેને ઠપકો આપીને ભગાડી મૂક્યો અને બીજા કોઈ મજૂરની શોધ કરવા લાગ્યો, પરંતુ લાંબા સમય સુધી કોઈ મજૂર ના આવ્યો અને છેવટે મજબૂરીમાં એ જ મજૂરને પાછો બોલાવ્યો. મજૂર દોડતો દોડતો શેઠ પાસે આવ્યો અને કહ્યું, શેઠજી, તમે મારી શરત સ્વીકારો છો? શેઠે સ્વાર્થથી હા પાડી. શેઠનું ઘર લગભગ પાંચસો મીટરના અંતરે હતું. મજૂર સામાન ઉપાડી શેઠ સાથે નીકળી ગયો અને કહ્યું, તમે મને કંઈ કહેશો કે હું તમને કંઈ કહું? શેઠે કહ્યું, તું જ સંભળાવ. મજૂરે ખુશીથી કહ્યું, હું જે કહું તે ધ્યાનથી સાંભળો. આમ કહીને મજૂર રસ્તામાં છેક સુધી બોલતો ગયો અને બંને ઘરે પહોંચી ગયા. મજૂરે ઘરની બહાર સામાન રાખ્યો. શેઠે મજૂરને જે કાંઈ પણ પૈસા આપ્યા તે મજૂરે લઈ લીધા અને શેઠને કહ્યું, શેઠજી, મારી વાત ધ્યાનથી સાંભળીને? શેઠે કહ્યું, ના, મેં તારી વાત નથી સાંભળી. મારે તો મારું કામ પૂરું કરવું હતું. મજૂરે કહ્યું, શેઠજી, તમે તમારા જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે. તમે કાલે સાત વાગ્યે મરી જવાના છો. તમારો મૃત્યુ થવાનો છે. શેઠ ગુસ્સે થયા અને કહ્યું, મારે તારી વાત સાંભળવાનો સમય નથી. મારે કોઈ બકબક નથી સાંભળવું, તું જા અહીંથી, નહીંતર મારે તને મારવો જોઈશે. મજૂરે કહ્યું, મારો કે ન મારો, કાલે સાંજે તમારો મૃત્યુ તો થવાનો જ છે. હજી મારી વાતનું ધ્યાન રાખજો. આ સાંભળી હવે શેઠ થોડા ગંભીર બની ગયા અને કહ્યું કે બધાએ મરવાનું તો છે જ. જો કાલે સાંજે મારું મૃત્યુ હશે તો ચોક્કસ થશે. હું તેના માટે શું કરી શકું? મજૂરે કહ્યું, તેથી જ તો હું તમને કહી રહ્યો છું કે તમે મારી વાત ધ્યાનથી સાંભળો. શેઠે કહ્યું, હા, ઠીક છે, હું તમારી વાત ધ્યાનથી સાંભળીશ. મજૂરે કહ્યું, જો તમે મૃત્યુ પછી ઉપર જશો ત્યાં તમને પૂછવામાં આવશે કે માણસ પહેલાં સારા કર્મોના ફળ ભોગવવા છે કે ખરાબ કર્મોના ફળ? કેમ કે માણસ પોતાના જીવનમાં પુણ્ય અને પાપ કરે છે. તો તમે કહેજો કે હું ખરાબ કર્મોના ફળ ભોગવવા તૈયાર છું, પણ હું મારી પોતાની આંખોથી પુણ્યના પરિણામો જોવા માંગુ છું. આટલું કહીને મજૂર ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે સાંજે બરાબર સાત વાગે શેઠનું અવસાન થયું. શેઠ ઉપર પહોંચ્યા ત્યાં યમરાજે શેઠને પૂછ્યું, પહેલાં પાપનું પરિણામ ભોગવવા માંગો છો કે પુણ્યનું? શેઠે કહ્યું, હું પાપનું પરિણામ ભોગવવા તૈયાર છું, પરંતુ મેં મારા જીવનમાં જે પણ સારા કાર્ય કર્યા છે તેનું ફળ હું મારી આંખોથી જોવા માંગુ છું. તેમ આજે કહ્યું, અમારી પાસે અહીં એવી કોઈ વ્યવસ્થા નથી. અહીં બંનેનું પરિણામ ભોગવવું પડે છે. શેઠે કહ્યું, તો પછી મને પૂછ્યું કેમ? તમે પૂછ્યું છે તો તેને પૂર્ણ કરો. પૃથ્વી પર અન્યાય જોયો છે, પણ અહીં પણ અન્યાય થઈ રહ્યો છે.
યમરાજે વિચાર્યું, આ વાત સાચી છે. આવું પૂછવાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે. મારી પાસે કોઈ એવી શક્તિ નથી કે આ જીવનની મનોકામના પૂર્ણ થાય. તે શેઠને બ્રહ્માજી પાસે લઈ ગયા અને તેમને આખી વાત કહી સંભળાવી. બ્રહ્માજીએ પોતાનું પુસ્તક કાઢ્યો અને બધા પાના ફેરવ્યા, પણ તેમને કાયદાની કોઈ કલમ કે પેટા કલમ મળી નહીં જેનાથી જીવનની મનોકામના પૂર્ણ થઈ શકે. બ્રહ્મા પણ લાચાર હતા અને યમરાજ અને શેઠને સાથે લઈને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને સમગ્ર સમસ્યા જણાવી. ભગવાન વિષ્ણુએ યમરાજ અને બ્રહ્માને કહ્યું કે તમે અહીંથી જાઓ, પોતપોતાનું કામ કરો. તેથી બંને ચાલ્યા ગયા. ભગવાને શેઠને કહ્યું, હવે કહો, તમે શું કહેવા માંગો છો? શેઠ બોલ્યા, અરે પ્રભુ, હું શરૂઆતથી એક જ વાત કહેતો આવ્યો છું કે હું પાપનું પરિણામ ભોગવવા તૈયાર છું, પણ પુણ્યનું પરિણામ મારી આંખે જોવા માંગુ છું. ભગવાને કહ્યું, ધન્ય છે એ મજૂરને કે જેણે ગુરુના રૂપમાં તારી અંતિમ ક્ષણોમાં પણ મદદ કરી. તેને આપેલા ઉપાયને લીધે તું મારી સામે ઊભો છે. તે મને તારી આંખે જોયો છે. મારા દર્શનથી તારા બધા પાપો નષ્ટ થયા છે. આનાથી વધારે પુણ્યફળ શું હોઈ શકે? મિત્રો, વાર્તાનો આ સાર છે કે આપણને કોઈ પણ સ્વરૂપમાં ગુરુ મળી શકે છે. આપણે ગુરુને ધ્યાનથી સાંભળવા જોઈએ. જીવનમાં કોઈ વસ્તુ ઉપયોગી થશે તે આપણે ક્યારેય જાણતા નથી. જો મારી આ વાત ગમી હોય તો તેને વધુમાં વધુ લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો.